ગુજરાતમાં એસટીની બસો જે પણ લાંબા રૂટ પર જતી હોય છે તે હોટલો પર ઊભી રહે છે. મુસાફરોને સારી સુવિધા મળી રહે એ માટે હોટલો સાથે કરાર કરવામાં આવતો હોય છે. જો કે જે પણ હોટલોમાં સ્વચ્છતા અને હાઇજીનને લઈને બેદરકારી રાખવામાં આવતી હતી તેને લઈને એસટી નિગમ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. તાજેતરમાં એવામાં સોશિયલ મીડિયા પર આપને એવા ઘણા બધા મેસેજો જોવા મળ્યા હશે, જે મેસેજો ફરતા થયા છે કે જેટલી પણ હોટલોના કરાર રદ કરવામાં આવ્યા છે તે મુસ્લિમ સમાજના છે. તો ઘણા એવા મેસેજ પણ જોવા મળે છે કે હિન્દુ નામોથી ચાલતી હોટલના સંચાલકો એટલે કે મુસ્લિમ સંચાલકોની હોટલો સાથે જ કરાર રદ કરવામાં આવ્યા છે. તો આ સમગ્ર હકીકત જાણીએ તો એસટી નિગમની લાંબા રૂટની બસો ચાલતી હોય છે, જેને લઈને મુસાફરોને વ્યાજબી ભાવે ભોજન મળી રહે એ માટે હાઈવે પરની હોટલો સાથે કરાર કર્યા હોય છે. જે હોટલ સાથે કરાર કર્યા હોય છે ત્યાં બસ ઊભી રહે છે. જોકે જે હોટલો નિયમનું પાલન નથી કરતા તેના પર કાર્યવાહી પણ કરવામાં આવે છે. જેમાં એસટી નિગમ દ્વારા સત્યાવીસ જેટલી હોટલોના તાજેતરમાં પરવાના રદ કરવામાં આવ્યા છે. ત્યારે સોશિયલ મીડિયા પર જે હોટલોના પરવાના એક જ કોમના હોવાથી કાર્યવાહી કરવામાં આવી હોવાની ચર્ચા ચાલી રહી છે. ત્યારે આ વચ્ચે વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ ખુલાસો કરતા જણાવ્યું હતું કે એસટી રાજ્યના નાગરિકોની સેવા માટે ચાલનાર સૌથી મોટી સંસ્થા છે. સત્યાવીસ લાખ લોકો રોજના મુસાફરી કરે છે. જે રેસ્ટોરન્ટ માટે રાજ્ય સરકાર અને GSRTC દ્વારા જે નિયમો બનાવ્યા છે, જેમાં સ્વચ્છતા, હાઇજીન, સાફ ટોયલેટ, જે નિયંત્રણ ભાવથી વધુ ભાવ લેતા હોય એના પર એસટી નિગમ દ્વારા પગલાં ભરવામાં આવતા હોય છે અને આ અમારી રેગ્યુલર કામગીરી છે. હોટલોની પરવાનગી રદ કરવા મુદ્દે હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે જ્યાં ગંદકી છે, મુસાફરો પાસેથી વધુ રૂપિયા લેવામાં આવે છે અને સફાઈ જે સંચાલકો નથી રાખતા, કિચનમાં સફાઈ ના હોય એવા લોકોની ઘણી બધી ફરિયાદો મળી છે અને તે ફરિયાદોના આધારે અનેક હોટલ કેન્સલ કરવામાં આવી છે અને આ હોટલોના ઓનર કોઈ એક જ કોમના નથી. અમે સત્યાવીસ લાખ લોકોને સારી સુવિધાઓ આપવાનો પ્રયત્ન કરતા આવ્યા છીએ. આમ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ લોકોની આ ગેરસમજને દૂર કરતા તાજેતરમાં નિવેદન આપ્યું હતું. દર્શક મિત્રો, આપનો આ વિશે શું અભિપ્રાય છે કોમેન્ટમાં જરૂર જણાવજો. સાથે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.